આજનો સમય ખૂબ કપરો ચાલી રહ્યો છે. લોકો ધર્મના નામે, જાતિના નામે ઝઘડો કરતા હોય છે. માણસને માણસ નથી ગણતા. હિન્દુ મુસલમાન તેમજ જાતિના આધારે અલગ અલગ રીતે વાડાઓમાં વહેંચતા હોય છે. ત્યારે આ ખૂબ જોખમી પણ છે. આજના સમયમાં પણ કેટલાક લોકો એવા છે કે કોઈ ધર્મ કે કોઈ જાતિ નથી જોતા, પરંતુ તેઓ માનવતા જોતા હોય છે, માનવતા માટે લડતા હોય છે. ત્યારે આજે વાત કરવાની છે મહેસાણા જિલ્લાના મહેસાણા તાલુકાના અલોડા ગામની, જ્યાં હઝરત ઓલિયા પીરની દરગાહ આવેલી છે. આ દરગાહ છે તે તમામ લોકો માટે એક માર્ગદર્શક બની રહી છે, જેમાં હિન્દુ સમાજના લોકો હોય, મુસ્લિમ સમાજના લોકો હોય, તેમજ તમામ સમાજના લોકો, જ્ઞાતિના લોકો છે તે આ હઝરત ઓલિયા પીરની દરગાહે દર્શન કરવા માટે આવતા હોય છે. અલોડા ગામમાં કહેવાય છે કે એક પણ મુસ્લિમ સમુદાયનો ઘર નથી, છતાં પણ ત્યાંના હિન્દુ સમાજના લોકો છે તે હઝરત ઓલિયા પીરની દરગાહનું રક્ષણ કરે છે. ત્યાં સાફ સફાઈ કરવામાં આવે છે, સાર સંભાળ રાખવામાં આવતી હોય છે. એટલે આજના સમયમાં કેટલી મોટી વાત કહેવાય કે આજે જ્યારે ધર્મના નામે, જાતિના નામે લોકો સાથે ઝઘડાઓ થઈ રહ્યા છે, માણસને માણસ ગણવામાં નથી આવી રહ્યું છે, પરંતુ મહેસાણાના અલોડા ગામના લોકોએ જે રીતે હઝરત ઓલિયા પીરની દરગાહને પોતાની માનીને કામગીરી કરી છે. આમ તો કહેવાય છે કે વલીઓ છે તે કોઈ ધર્મ વિશેષ નથી હોતા, એ તમામ લોકો માટે કામ કરતા હોય છે. ને પહેલાંના સમયમાં પણ સૂફી સંતો છે તેઓ લોકો તેમના દરબારમાં તમામ લોકો આવતા હતા, હિન્દુઓ આવતા હતા, મુસ્લિમો આવતા હતા, તમામ સમુદાયના લોકો આવતા હતા અને તેમના માટે તેમણે ઘણા સારા કામો પણ કર્યા છે. જેમાં અજમેરની વાત કરીએ તો ખ્વાજા ગરીબ નવાઝ છે, જેમના દરબાર ઉપર તમામ સમુદાયના લોકો આવતા હોય છે. ત્યારે આવી જ રીતે અલોડામાં લાભ પાંચમના દિવસે અલોડાના પૂર્વ સરપંચ ભરત દેસાઈ દ્વારા આજે હઝરત ઓલિયા પીરની દરગાહ છે ત્યાં ચાદર ચડાવવામાં આવી, તેમના દર્શન કરવામાં આવ્યા અને એક સારો મેસેજ ભાઈચારાનો, એકતાનો આપવામાં આવ્યો. સાથે જ ઘણી બધી વખત આરોપ થતા હોય છે ગાયોને લઈને મુસ્લિમ સમુદાય ઉપર, તે બાબતે પણ ભરત અલોડાએ સુસ્પષ્ટતા કરી છે અને શું વાત કહી છે તેમને સાંભળો.